જય માતાજી, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો આજે તો આવી ગયા અહીં આપણે વાડીએ એંડા વીણવા માટે. તો આપણે વાડીએ આવી ગયા અહીં આજે એંડા વીણવા માટે. આજે આપણે કરવાની છે બીજી વીણી એંડામાં. તમને બતાવી દઉં કે એંડા કેવા પાકી ગયા છે. જો આપણે બહુ જ એંડા પાકી ગયા છે, ફૂલ એટલે ફૂલ. લગભગ તો આજે વીણાય નહીં રે. અને એક તો જુઓ આ વરસાદી વાતાવરણ થઈ ગયું છે ફૂલ. વરસાદ આવે કે ના આવે, બાકી વાતાવરણ તો એકદમ ફૂલ જામી ગયું છે, આવે એવું એવું બધું છે ફ્રેન્ડ. અને આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ. તો બીજું તો બધું ઠીક, પણ આ ખેડૂતો માટે મુસીબતના વાદળો ઘેરાઈ ગયા છે અને વરસાદ ના આવે તો સારું છે, નકર બિચારા ખેડૂતો હેરાન થઈ જાય, આખા વર્ષની મહેનત માથે પાણી ફરી જશે એવું બધું છે ફ્રેન્ડ. તો જે થાય પણ આપણે મંડી ગયા અહીંયા હવે એંડા વીણવા, પકડ લઈ લીધી હાથમાં. જુઓ ફ્રેન્ડ, એવા એંડા પાકે આવો તો અમારે ક્યારેક જ પાકે એંડા, જ્યારે પાકે ત્યારે 2-3 દિવસ વીણવા માટે હાલે છે. તો જુઓ આપણી ફાંટ પણ ભરાઈ ગઈ છે, આપણે એને નાખવા જવું પડશે હવે. ફૂલ ફાંટ આપણી ભરાઈ ગઈ છે. જુઓ આપણે ફૂલ ને ફૂલ પાકી ગયા એંડા, બધે એવા પાકી ગયા, આખે આખા ખેતરમાં ફ્રેન્ડ એટલા એંડા પાકી ગયા છે. બધું હાલે રાખે ફ્રેન્ડ. તો હેલો ફ્રેન્ડ, હવે વાગી ગયા છે 11 ને આપણે જઈ છીએ રહ્યા જમવા માટે. તો જોઈ શકો છો આપણે આટલા આજે સવારથી આટલા એંડા વીણી નાખ્યા છે. તો એક ઢગલો છે, તો કેટલા બધા એંડા પાકી ગયા છે જોઈ શકો છો ફ્રેન્ડ. હજી તો ઘણા બધા વીણવાના આપણે પડ્યા છે. અને જુઓ ફ્રેન્ડ, વાદળા કારા ભમર વાદળા થઈ ગયા છે આજે. સવારથી જ આવો વાદળ છે, લાગે એવું કે આજ વરસાદ આવશે. ના આવે તો સારું, નકર ખેડૂતો બિચારા મહેનત કરી કરીને છો આખા વર્ષની મહેનત માથે પાણી ફરી જશે એમ ખેડૂતો. એવું બધું છે ફ્રેન્ડ. આપણે તો ખેડૂત છીએ એટલે ભગવાનને પ્રાર્થના કરી કે વરસાદ ના આવે. આપણું તો કંઈ હાલવાનું નથી, વરસાદ આવશે એટલે એને ફાવે એમ કરશે, આપણું તો કંઈ હાલે નહીં. એવું છે બધું ફેર. તો આપણા વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો ફ્રેન્ડ હવે વાગી ગયા 11 ને આપણે ફરીથી જવાનું છે એંડા વીણવા. તો અત્યારે છે આપણે આપણા ઘરે. જુઓ વાદળો એકદમ ફૂલ વાદળ થઈ ગયા છે, વરસાદ આવવાની ફૂલ તૈયારી જેવું થઈ ગયું છે. જોઈ શકો છો ફૂલ વાદળ.
તો આપણા ચેનલ વ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, ફરી આપણે પાછા આવી ગયા 11:30 વાગે આપણી વાડી એંડા વીણવા માટે. તો જોઈ શકો છો સુંદર નજારો અને એક બાજુ કાળા ડિબાંગ વાદળ, એવું બધું છે ફ્રેન્ડ. અને આપણે આવી ગયા ફરીથી એંડા વીણવા માટે. આપણે એંડામાં ફૂલ ફાલ લાગી ગયો હોય, એકદમ લીલા એંડા છે ફ્રેન્ડ. આપણે બીજા વીણે હેર્યા, આપણે રહી ગયા વાહે, થોડાક વ્લોગિંગ કરતા હતા એટલા માટે. એવું બધું છે ફ્રેન્ડ. નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શૈલેષ બ્લોગ 143ને. તો જુઓ ફ્રેન્ડ, આપણે 4 વાગી ગયા છે ને આવી ગયા છે આપણા ખેતરમાં, કેમ કે આપણે થોડુંક કામ હતું એને પૂર્ણ કરવા આવી ગયા છે. કેમ કે આપણે રોજડા બહુ આવે છે ખેતરમાં, બકાલું આવેલું છે એમાં રોજડા બહુ આવે એટલે આપણે આવી ગયા અહીં વાયર બાંધવા ધક્કો. તો જુઓ આપણે દરા ગારી હીર્યા.
Here I come.
ઊંડા ગારવા પડશે, નકર તો રોજડા થાંભલીઓ પાડી નાખશે. તો જોઈ શકો છો આપણે, જુઓ ત્યાં નીલું નીલું દેખાય ને ત્યાં સુધી આપણે બાંધી નાખવાનો છે ધક્કો આજ સાંજ સુધી. તો 4 વાગ્યા છે, આપણે આવી ગયા અહીં ખેતરમાં, એવું બધું છે ફ્રેન્ડ. તો હવે બાય, આપણે મળશું આગળના નેક્સ્ટ વ્લોગમાં. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું.